સુરતના સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બનતા ચકચાર મચી છે. સોમવારે રાત્રિના 8:30થી 8:45 વાગ્યાના અરસામાં ચાર લૂંટારૂ રિવોલ્વર જેવા હથિયાર સાથે દુકાનમાં ઘૂસી આવ્યા હતા. દુકાનમાં હાજર અશ્વિન રાજપરાએ પ્રતિકાર કરતા એક લૂંટારીએ તેના પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા. લૂંટની ઘટનાને અંજામ આપી ઘટના સ્થળેથી ચારે લૂંટારૂ ત્યાંથી ભાગ્યા હતા. જો કે એકને લોકોએ ઝડપી પાડી ઢોર માર મારતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. શહેરના ધમધમતા વિસ્તારમાં લૂંટની ઘટના બનતા પોલીસ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા અને નાસી છૂટેલા ત્રણ લૂંટારૂની શોધખોળ હાથ ધરી છે. અશ્વિન રાજપરાને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, પરંતુ તેનું મોત થયું છે. ચાર લૂંટારા શ્રીનાથજી જ્વેલર્સ શોરૂમમાં લૂંટના ઈરાદે પ્રવેશ્યા. શોરૂમમાં હાજર આશીષ રાજપરા નામના વ્યક્તિએ આ લૂંટનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો. પ્રતિકાર કરતા લૂંટારોમાંથી એક આરોપી આશીષભાઈ પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. આ ગોળીઓ આશીષભાઈની છાતીના ભાગે વાગતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા. તાત્કાલિક સચિન હોસ્પિટલ અને ત્યારબાદ એપોલો હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યા. સારવાર દરમિયાન તેમનું મોત થયું. આ ઘટના અન્ય એક વ્યક્તિને પણ ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે.
આજે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન બજારમાં એક શ્રીનાથજી જ્વેલર્સ કરી અને શોરૂમ આવેલો છે. એમાં રાત્રિના 8:30થી 8:45 વાગ્યાના અરસામાં એક ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આ જ્વેલરીના શોરૂમમાં આવેલા હતા અને એમણે ત્યાંથી લૂંટ કરેલી હતી. અને ત્યાંથી જે જ્વેલરી શોરૂમમાં હાજર આશીષભાઈ મહેશભાઈ રાજપરા જે હાજર હતા, એમણે પ્રતિકાર કર્યો. તો એમણે પ્રતિકાર કર્યો તો આરોપીઓ પૈકીના એક આરોપીએ જે વિક્ટીમ જે છે આશીષભાઈ મહેશભાઈ રાજપરા, એમના ઉપર બે રાઉન્ડ ફાયર કર્યા. બે રાઉન્ડ ફાયર જે થયા તો એમાં વિક્ટીમ જે છે આશીષભાઈ, એમના છાતીના ભાગે બંને બે બુલેટ લાગી. તો એમને પ્રાથમિક સારવાર અર્થે અહીંયા સચિન લોકલ હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર અર્થે એપોલો હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા. ત્યાં એમના ડેથ જાહેર કરેલા છે. એના સિવાય આ ફાયરિંગમાં બીજા એક વ્યક્તિનું પણ ઇન્જર્ડ થયેલા છે. એમને એપોલો હોસ્પિટલમાં એમને સારવાર અર્થે રિફર કરવામાં આવેલા છે. એમનું નામ અત્યારે જાણવાનો પ્રયત્ન ચાલુ છે. આ જે ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા, એમાંથી એક આરોપી જે છે એ પબ્લિકે એમને ઝડપી પાડ્યો હતો અને પબ્લિકે એનો માર પણ મારેલો હતો. એમાં એનું હેડ ઇન્જરી થયેલી હતી, માથાના ભાગે ખૂબ બ્લીડિંગ થયેલું હતું. તો એને યોગ્ય પોલીસ જાપ્તા હેઠળ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે. આ જે ગુનાવાળી જગ્યાએ જે ત્રણ રાઉન્ડ ફાયર, પ્રાથમિક વિગતો અનુસંધાને જે વિગતો જે મળી છે એ અનુસંધાને ત્રણ રાઉન્ડ ફાયર થયેલા એવી હકીકત મળી આવેલી છે અને આ બાબતે ત્રણ ખાલી કેસીસ પણ ગુનાવાળી જગ્યાએ મળી આવેલા છે. હાલમાં એક આરોપી પકડાઈ ગયેલો છે, એ સારવાર હેઠળ છે સિવિલ હોસ્પિટલમાં અને અન્ય ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયેલા છે. સુરત શહેર પોલીસની સ્થાનિક પોલીસની ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને અલગ અલગ બીજી ટીમો પણ કાર્યરત થયેલી છે આ ત્રણેય આરોપીઓની ઝડપી પાડવા માટે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.